ઉત્સવ પંડ્યા. આપણા સૌના ધ્યાનમાં છે કે બીસીએ સેમિસ્ટર પાંચનું પ્રોગ્રામિંગ ઇન પાયથોનનું જે પેપર છે, એ યુનિવર્સિટીમાં સાત દિવસ પહેલાં જે પેપર લેવાનું હતું, એ નવી તારીખ આવી છે. આ સૌના ધ્યાનમાં હશે જ કે જામનગરની એચ જે દોશી કોલેજ કે ત્યાં જે ઇન્ટરનલનું એક્ઝામ જે ઓક્ટોબર નવ ઓક્ટોબર તારીખે ઇન્ટરનલ એક્ઝામ જે પ્રોગ્રામિંગ ઇન પાયથોનની હતી, એમાં જે પેપર કાઢ્યું હતું એ same to same ditto to ditto ditto to ditto paper programming in પાયથોનનું યુનિવર્સિટીમાં આ પેપર પૂછાનું છે, જેને લઈ આ જે વિષય છે યોગ્ય નથી, નિંદનીય છે. એ આને લઈ જેટલા પણ પગલાં વીસી સાહેબ લઈ શકતા હોય, આ કોલેજ અથવા જે પણ કોઈ આમાં સંડોવાયેલા હોય એના પર લેવા જોઈએ. જેટલા પણ વિદ્યાર્થીઓ બીસીએ માં અભ્યાસ કરે છે એ બધાના ભવિષ્ય સાથે ક્યાંય ને ક્યાંય છેડા થયા હોય એવું લાગી રહ્યું છે. આ પ્રશ્ન છે એ ખાલી આ નવું પેપરની તારીખ આપવાથી કે નવા પેપર આપી દેવાથી આ પ્રશ્નનું નિરાકરણ નથી થતું. જેટલા પણ આમાં સંડોવાયેલા છે એના પર કડક કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આવનારા સમયમાં કોઈ પણ આ પ્રકારના ગુનાઓ ના બને, આ પ્રકારના પેપરો છે એ ના છપાય. નમસ્કાર.